સોલંકી ગાયત્રીબેન વિપુલભાઈ, નાગનાથ શેરી. આખું ફળિયામાં ભૂગર્ભ ગટરમાંથી બધું ફળિયામાં પાણી આવે છે, પણ કોઈ નગરપાલિકા વાળા જવાબ આપતા નથી. 2 મહિનાથી અમે ધોડા કરીએ છીએ. બધું ગટરનું પાણી આખા ઘરમાં આવે છે, નથી નાઈ શકતા, નથી બાળકોને નવરાઈ શકતા કાંઈ. અમારી માંગ એ છે કે આ બધી ગટરો સાફ કરે અને રિક્ષા મોકલે ભૂગર્ભ ગટર સાફ કરવા માટે.
વિપુલ પરસોત્તમ સોલંકી, દરબારગઢ, નાગનાથ શેરી, સોની બજાર. અમારે પાણી એટલું ભરાય છે કે કોઈ પણ જાતનું કામ થતું નથી. ઘરમાં સવારના પોરમાં નાહવું હોય તો ઊભા ઊભા નાહવાનું સાહેબ, બરાબર છે? કોઈ પણ લેડીઝ બેઠા બેઠા નાહી ના શકે, બાથરૂમ ભરાઈ જાય. તે ઉપરાંત ઘરમાં 150 મકાન છે શેરીમાં, 150 જણા સવારના પોરમાં નાવા ધોવા તો જોઈએ ને સાહેબ. નાવા ધોવા જે નાહી પાણી બધું અમારે હાચવવાનું, બધાનું પાણી ભેરું કરીને અમારે હાચવવાનું. અમારા ફળિયાની અંદર ઘરમાં ઈરું થઈ ગઈ છે. નગરપાલિકા પાસે કોઈ પણ જાતનું કામગીરી કરવાનો ટાઈમ છે નહીં. અમે 2 મહિનાથી આ લાગત જાય છે સાહેબ, અને અમારા ઘરમાં ઈરું થઈ ગઈ છે. અને નગરપાલિકામાં જાય તો માણસો એમ કે અમારા પાસે માણસ નથી, રિક્ષા નથી, વાહન નથી. નાગનાથ શેરી માટે જ વાહન ને રિક્ષા નથી. અમારી પ્રશ્નનો હલ ન થાય તો અમારે એક જ વસ્તુ છે કે અમારી શેરીના કોઈ પણ જાતના વેરા કે પાણીના લાઇટ બિલ ભરવામાં નહીં આવે. વેરાય નહીં ભરી અને લાઇટ બિલ નહીં ભરી, પાણીના બિલ નહીં ભરવામાં આવે. હવે નગરપાલિકાને કામ કરવું હોય તો કરે. મત લેવા ટાણે બધા આવી જાય છે, બધા આવે, અમે આ કરી દેશું, અમે આ કરી દેશું, પણ જે કરવાનું છે એ કામ કરી દે ને તો ઘણું. અમારે બીજું કાંઈ નથી જોતું. કે જે અમે આમ હાલી ચાલીએ કે ગઈઢા માણા પડી જાય, છોકરા પડી જાય તો એની જવાબદારી કોણ? અમને થોડા 5-25 કોઈ દેવાના છે. અમારા ઘરમાં હું એક જ માણસ, ચાલો મારી કેળ ભાંગી ગઈ તો મારા મા બાપને ખાવા કોણ દેશે? નગરપાલિકા કોઈ પણ જાતનો જવાબ દેતી જ નથી સાહેબ. બસ અમારી બીજી કોઈ રજૂઆત નથી. અમારે ભૂગર્ભ ગટરનું કામ ચોખ્ખું થવું જોઈએ, અમારું થતું જ નથી કામ. અને માથે ચોમાસું આવે સાહેબ, અમારે શું કરવું? ઘરમાં થારી વાટકા તરે છે અને નાવામાં અત્યારે તરતું તો ચોમાસામાં કેવી તકલીફ પડી તો તમે વિચાર કરી શકો. 5 ઇંચ વરસાદ આવ્યો તો અમારે હુવા નહીં ને, ઘઉં બહુ બધું અમારું બગડી જાય સાહેબ. બસ બીજું કાંઈ અમારે રજૂઆત નથી કરવી સાહેબ.